મા આશાપુરા ન્યૂઝને 17 વર્ષ પૂર્ણ થતાં હર્ષની લાગણી અનુભવી સમગ્ર ટીમને અભિનંદન પાઠવતા વેપારી એસોસિએશનના પ્રમુખ અનવરભાઈ નોડે.
સાદર નમસ્કાર. ઘણા વર્ષોથી ને દેશ દુનિયાને, ભારત, કચ્છ, ભુજને ખબર છે કે ભારતની કેટલી પ્રગતિ થઈ છે ને એના ભાગે ગુજરાતની કેટલી પ્રગતિ થઈ, એના ભાગે કચ્છની કેટલી પ્રગતિ થઈ ને ભુજની પ્રગતિ થઈ. ને એમાં જો સિંહ ફાળો હોય તો માત્ર ને માત્ર માણસોનો તો સિંહ ફાળો છે જ, ને છતાંય ડિજિટલ ઇન્ડિયામાં, આધુનિક યુગમાં પ્રેસ મીડિયાનો પણ એટલો ને એટલો ફાળો છે. ઇલેક્ટ્રોનિક મીડિયા હોય તોય ભલે ને પ્રેસ મીડિયા હોય તો ભલે. ને રહી વાત આજની ને હમણાંની, તો મને અતિ ગૌરવ થાય છે ને અતિ હું હર્ષની લાગણી અનુભવું છું કે ભારતના અને ગુજરાતના અને કચ્છના અને ભુજના ડિજિટલ યુગના પ્રેરણા સ્ત્રોત એવા ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગુજરાત પ્રદેશ ભાજપના સીએમ પટેલ સાહેબ, પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબ, JP Nadda સાહેબ ને અમિત સાહેબ વગેરે વગેરે. ને ખાસ કરીને અતિ ગૌરવની વાત એ છે કે એ બધેનો કોમ્બિનેશન કરી ને નવા ભારતનો સર્જન થયો છે. એના ભાગરૂપે આપણે આજે મા આશાપુરા ન્યૂઝ ને 17 વર્ષ પૂરા થઈ ને 18મા વર્ષમાં પ્રવેશ છે ત્યારે મને હર્ષની લાગણી અનુભવું છું. ને આખે આખી મા આશાપુરા ન્યૂઝના જેટલા પણ એડિટર્સ છે, મીડિયાવાળા છે, મીડિયાવાળા છે વગેરે વગેરે, એને હું અભિનંદન આપું છું કે 17 વર્ષ ડિજિટલ યુગમાં પૂરા થયા ને મા આશાપુરા ન્યૂઝને 17 વર્ષ પૂરા થયા એ કોઈ નાની મોટી કહાની નથી, એક બહુ મોટી કહાની છે. એના ચીફ એડિટર શ્રી જયમલસિંહ જાડેજા બાપુ એ અથાગ પ્રયત્નો કરી ને ઇલેક્શનનો મોડ હોય તો ભલે, સામાજિક પ્રસંગ હોય તો ભલે, અન્ય પ્રસંગ હોય તો ભલે, કે મેળા મલાખરા હોય તો ભલે, કથા હોય તો ભલે, XYZ ગમે એ હોય, એની આખી આખી મીડિયાની ટીમ એ પહોંચી જાય છે અને એનું લાઈવ પ્રસારણ કરે છે. તમને મને ને આપણે સૌને ગૌરવની વાત છે. પાછી રહી વાત મારી કે ભાઈ જે સમાજમાંથી આવું છું એ સમાજનો મને અતિ ગૌરવ છે. ને એ ગૌરવ એટલે છે કે અમારા રમજાન માસ આજથી ચાલુ થયો છે. માહે રમજાન એટલે મુસ્લિમ બિરાદરોનો એક હર્ષોલ્લાસ સાથેનો એક તહેવાર છે ને એ તહેવાર અમે સારી રીતે ઉજવીએ, સારી રીતે એને હેન્ડલ કરીએ. ને જ્યારે ભલારો મહિનો ચાલુ થયો છે ત્યારે મને હર્ષ અને ગૌરવ થાય છે કે બધાને હું અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું ને માહે રમજાનની વધારેમાં વધારે શુભેચ્છા આપું છું. ને જ્યારે આજે પહેલો રોજો છે ત્યારે એ રોજાના મુસ્લિમ બિરાદરોના જેટલા હક અરકાન છે એ 110% ઇન્શાલ્લાહ પૂરા થશે. ને 29, 30 રોજા જ મને એમ લાગે ઇન્શાલ્લાહ પૂરા થશે. ને એ 30 રોજામાં જેટલા જેટલા આપણે ઇબાદત કરીએ એટલી ઓછી છે. ને સર્વ માનવજાત માટે આપણે હળી મળીને દુઆ કરીએ કે જે ભારતની નેમ છે, જે ભારત અખંડ ભારતનો જે વિશ્વાસ છે તમને મને ને આપણે સૌને, એ સહિયારા પ્રયાસથી માત્ર ને માત્ર એક સમાજ નહીં, સર્વ સમાજને ફ્રેમ બનાવી ને ભારતની પ્રગતિમાં આપણો કેમ ફાળો આપી શકીએ. માત્ર ને માત્ર વાતો કરશું એનાથી ભારતની પ્રગતિ નહીં થાય, પણ સહિયારા પ્રયાસથી જે ડિજિટલ યુગ છે, ડિજિટલ ઇન્ડિયા છે, એને આખી ફ્રેમ બનાવી આપણે સહિયારા પ્રયાસથી ભારતના નવસર્જન કરીએ. ફરી પાછો મુસ્લિમ સમાજને અને માનવજાતને હું હાર્દિક શુભેચ્છા આપું છું ને વધારે વધારે પ્રગતિ કરે, વધારે વધારે હેલ્થ વિથ કેર રહે એવી હું દુઆ કરું છું. આપ જોઈ રહ્યા છો કે મને એમ લાગે છે દરેક દરેક મસ્જિદોમાં કેટલી કેટલી ભીડો છે ને માત્ર ને માત્ર એ ભીડો રમજાન પૂરતી ન, આખે આખે બારે બારે મહિના એ એટલા ને એટલા નમાજ પડે માણસો પોતાના જે અરકાન છે એને 110% અમલ કરે એવી મારી હાર્દિક શુભેચ્છા છે. ફરી પાછો સર્વ માનવજાતને રમજાન માસની હાર્દિક શુભેચ્છા. રમજાન મહિનો શરૂ થઈ રહ્યો છે એની પણ હાર્દિક શુભેચ્છા. ને આવતો આખો આખો મહિનો ને એના પછીનો જે સમય છે એ બધે માટે સુખમય, શાંતિમય અને સંપત્તિમય બને એવી હું દુઆ કરું છું. ફરી પાછો હાર્દિક શુભેચ્છા આખી આખી મા આશાપુરા ન્યૂઝને જે 17 વર્ષ પૂરા કરીને 18 વર્ષમાં પ્રવેશ છે એની ફરી પાછી હું શુભેચ્છા આપું છું. જય હિન્દ, જય ભારત. અનવર નોડે ચાચા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.